સુરત શહેર જે હીરા અને ટેક્સટાઇલના હબ તરીકે જાણીતું છે, તે હવે ડિજિટલ અને IT hub તરીકે પણ ઝડપથી ઉભરી રહ્યું છે. આ દિશામાં એક મહત્વપૂર્ણ પગલા રૂપે ઇન્ડિયા એક્સિલેટર દ્વારા સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ્સને સમર્થન આપવા માટે સુરત ખાતે એક અદ્યતન સ્ટાર્ટઅપ સેન્ટરની શરૂઆત કરવામાં આવી રહી છે. આ ઉધના મગદલ્લા રોડ ખાતે આવેલા સુરાણા સુપ્રીમ્સના ચોથા માળે થવાનું છે. આ સેન્ટરના સંચાલક ધર્મેશ મહેતાએ જણાવ્યું હતું કે આ સેન્ટર દસ હજાર સ્ક્વેર ફૂટના વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે અને બસો એંશી સીટની કો વર્કિંગ સ્પેસ સાથે સજ્જ છે. આ સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ્સને નર્ચરિંગ, માર્ગદર્શન અને જરૂરી સંસાધનો પૂરા પાડીને તેમના વિકાસને વેગ આપવાનો છે. તેમણે વધુમાં જણાવ્યું કે ઘણા લોકો માને છે કે દસમાંથી નવ સ્ટાર્ટઅપ નિષ્ફળ જાય છે, પરંતુ એકમાત્ર આઈડિયા સ્ટાર્ટઅપને સફળ નથી બનાવતો. તેની પાછળ પ્રોપર એકાઉન્ટિંગ, લીગલ પ્રક્રિયાઓ, ડિજિટલ માર્કેટિંગ, મીડિયા કવરેજ અને ફંડ રેઝિંગ જેવી મહત્વની બાબતોની જરૂર હોય છે. અમારું સેન્ટર આ તમામ જવાબદારીઓ ઉપાડશે, જેથી ફાઉન્ડર્સ ફક્ત તેમના બિઝનેસના વિકાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી શકે. અપૂર્વ વોરાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ઇન્ડિયા આજે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં ત્રીજા નંબરનું સ્થાન ધરાવે છે. હાલ જે રીતે સ્ટાર્ટઅપની પ્રગતિ થઈ રહી છે તે જોતા ચોક્કસ કહી શકાય કે આ એક મોટી ઇન્ડસ્ટ્રી બનવા જઈ રહી છે. સ્ટાર્ટઅપનો પ્રોગ્રેસ માત્ર કેટલાક મહત્વપૂર્ણ મોટા શહેરો પૂરતો સીમિત નથી રહ્યો, પરંતુ ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોમાં પણ આ ઇન્ડસ્ટ્રીનો વ્યાપ વધી રહ્યો છે. સુરતની વાત કરીએ તો સુરત એક એવું શહેર છે જ્યાં આસપાસ અનેક શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે, જેમાંથી ઘણું ટેલેન્ટ બહાર આવી રહ્યું છે. આવા સ્થળે યુવા ટેલેન્ટને માર્ગદર્શન પૂરું પાડવા માટે એક એક્સિલેટર સેન્ટર હોવું ખૂબ જ જરૂરી છે. સુરતમાં નેશનલ લેવલનું આવું સેન્ટર શરૂ થવાથી લોકલ ટેલેન્ટને મોટો ફાયદો થશે. સુરતને આ સેન્ટર માટે પસંદ કરવા પાછળનું કારણ તેનો ઝડપથી વિકસતો સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે. એક ડેટા અનુસાર સાઉથ ગુજરાતમાં હાલ સાહીઠથી સિત્તેર સ્ટાર્ટઅપ્સ સક્રિય છે અને તાજેતરમાં ત્રણ સ્ટાર્ટઅપ્સને નોંધપાત્ર ફંડિંગ પણ મળ્યું છે. સુરત હવે માત્ર હીરા અને ટેક્સટાઇલ્સ પૂરતું સીમિત નથી, પરંતુ ઇન્ફોસિટી અને સ્ટાર્ટઅપ સિટી તરીકે પણ આગળ વધી રહ્યું છે. આ સેન્ટર આગામી સમયમાં નવા ઉદ્યમીઓને પ્રોત્સાહન આપીને આ પ્રદેશના આર્થિક વિકાસમાં મહત્વનું યોગદાન આપશે. આગામી દિવસોમાં ઇન્ડિયા એક્સિલેટર અર્થમ ફિનસર્વ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી અમદાવાદ, મુંબઈ, ઇન્દોર અને જયપુર ખાતે પણ આવા સેન્ટરો શરૂ કરવાની યોજના ધરાવે છે. કુલ છ સેન્ટરો દ્વારા દેશભરના સ્ટાર્ટઅપ્સને સમર્થન આપવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.
હા, મારું નામ અપૂર્વ વોરા છે અને ફિનવોલ્વ વેન્ચર્સનો હું કો ફાઉન્ડર છું.
અ, આજે અહીંયા જ્યારે ઇન્ડિયા એક્સિલેટરનું સેન્ટર ખુલે છે સુરતમાં, ત્યારે એનો ઓબ્જેક્ટિવ એ છે કે સાઉથ ગુજરાતના ઘણા બધા જે ઉભરતા સ્ટાર્ટઅપ્સ છે એને એક એવું મીડિયમ મળે કે જે એક જ જગ્યાએથી સ્ટાર્ટઅપને બધી જ મેન્ટોરશીપથી લઈને બાકીની બધી સપોર્ટ મિકેનિઝમ, ઇન્ક્લુડિંગ ફંડિંગ, આ બધી જ વસ્તુ જે છે એક જગ્યાએથી મળી રહે તો સ્ટાર્ટઅપ્સને આ એરિયામાં બહુ સારી રીતના ડેવલપ આપણે કરી શકીએ. અ, ઘણી વખત જે છે એ જોયેલું છે કે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સમાંથી જે પણ બહાર આવતા સ્ટાર્ટઅપ્સ છે એની પાસે આઈડિયાઝ હોય પણ એને રાઇટ મેન્ટોરશીપ ન મળે, રાઇટ કેપિટલ ન મળે અથવા તો રાઇટ એન્વાયરમેન્ટ ન મળે, એના કારણે સ્ટાર્ટઅપ્સનો ફેલિયરનો રેશિયો વધારે આવતો હોય. તો આ સેન્ટર કે જ્યાં બધી જ વસ્તુ એક ઇનહાઉસ, એક ગ્રુપની અંદર મળવાના જ્યારે ઓપોર્ચ્યુનિટી હોય તો સ્ટાર્ટઅપ્સને આપણે અહીંયાથી વધારે સારી રીતના લિફ્ટ કરી શકીએ. એ ઓબ્જેક્ટિવથી ઇન્ડિયા એક્સેલેટર અહીંયા જે છે આજથી કાર્યરત થાય છે.
ઘણી બધી આવી કંપની અત્યારે માર્કેટમાં, સુરતમાં, ઇન્ડિયા, ઓલ ઓવર ઇન્ડિયા. આપણી કંપનીમાં યુનિક શું છે કે લોકો આપણી સાથે જોડે?
સો પહેલી વસ્તુ એ છે કે જે આવા બીજા ઘણા બધા પ્લેયર્સ છે એ લોકો રિજિયન અથવા એક સિટી સ્પેસિફિક છે. ઇન્ડિયા એક્સિલેટર આજે આ પંદરમું સેન્ટર જે છે અક્રોસ ઇન્ડિયા છે અને it is expanding very fast. તો પહેલું એ છે કે મેન્ટોરશીપ એક રિજનલ લેવલની હોય વર્સિસ મેન્ટોરશીપ જે છે આખા ઇન્ડિયા લેવલથી જે છે એ જ્યારે આવે તો ક્વોલિટી ઓફ મેન્ટોરશીપમાં ઘણો મોટો ફરક પડી શકે. અ, આ સૌથી મોટો જે છે ડિફરન્સ છે. બીજું, આટલા સાત આઠ વર્ષથી કાર્યરત છે. બે હજાર બાવીસની અંદર ઇન્ડિયાના બેસ્ટ એક્સિલેટરનો એવોર્ડ જે છે એ જીતી ચૂકેલ છે. સો ક્રેડેન્શિયલ્સ એ ફ્રન્ટ ઉપર જે છે એ ઘણા છે. અને last but not the least, SEBI regulated, SEBI registered funds પણ છે. તો જે આમાંથી બહુ સારા સ્ટાર્ટઅપ્સ બહાર આવે એને ફંડિંગ માટે પણ જે છે એ ઘણી બધી આનાથી કન્વિનિયન્સ રહી શકે. આ આખું એક વન પેકેજ તરીકે જોવા જઈએ તો this is something which will become very unique.
જી, આપનું નામ, આપનો પરિચય.
મારું નામ ધર્મેશ મહેતા છે. હું અર્થમ ફિન્સર્વ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર અને ફાઉન્ડર ફાઉન્ડર છું. આજે જે આપણે આજે આપણા ઇવેન્ટ જે છે એની આપણે વાત કરીએ તો અમે લોકો ઇન્ડિયા એસિલેટરને સુરતની અંદર આપણે લોન્ચ કરી રહેલા છીએ. મેઇન આપણો ઉદ્દેશ એ જ છે કે આખા સાઉથ ગુજરાતના જે બી સ્ટાર્ટઅપો જે છે એ લોકોને અહીંયાથી અપલિફ્ટ કરવાનો છે કે એ લોકોને અ, સારો બેકઅપ બી મળી રહે, કારણ કે આપણે લોકોએ ઘણું બી જોયું છે કે સ્ટાર્ટઅપની આઈડિયાઝ બી સારી હોય છે પણ એને પ્રોપર મેન્ટરશીપ ને એ બધું મળતું નથી. તો એને લીધે એ લોકોનું જે આપણે અત્યારે બધા સાંભળીએ છીએ કે જે ફેલ જાય છે તો એના માટે જ જાય છે. તો અમારો મેઇન ઉદ્દેશ અહીંયા આગળ એ જ છે કે સારા સ્ટાર્ટઅપના ઇનોવેશન આઈડિયાઝ જે છે, એન્થુ જે બી એના ઓનર્સને એ છે કે એ લોકોને આપણે બીજી બધી બી એક્સિલરેટર જે બધી સર્વિસીસ આપણે પ્રોવાઈડ કરીએ અને એ લોકોને આગળ આપણે લઈ જઈ શકીએ. એ જ મારું.
સર, લોકોને કેટલો બેનિફિટ માર્કેટમાં?
આની અંદર ઘણો બેનિફિટ થશે, કારણ કે છેલ્લા આપણે ત્રણ ચાર વર્ષથી બી જોઈએ છે કે જે રીતે ડેટા બી કહે છે કે ચાર હજાર સ્ટાર્ટઅપ રજિસ્ટર બી છે અને લગભગ છેલ્લા બે ત્રણ વર્ષમાં ચાલીસથી પચાસ સ્ટાર્ટઅપને ફંડિંગ બી થોડું મળેલું છે. પણ હજુ એ લોકોને જે અહીંયાથી આગળ વધવું જે છે, તો એ પાછળ પ્રોપર મેન્ટર એ લોકોને મળી નથી રહ્યા, તો એ લોકોને હજુ પ્રોપર જે રીતે ગ્રોથ થવો જોઈએ એ થયો નથી. તો અમારું લોકોનો મેઇન ઉદ્દેશ એ જ છે કે આજે ઇન્ડિયા એક્સિલરેટર છે કે એ લોકો બી છેલ્લા અ, આઠ નવ વર્ષથી આ જ કામ કરી રહ્યા છે ને આપણે જોઈએ કે બસો ત્રીસ પ્લસ સ્ટાર્ટઅપને નર્ચરિંગ બી કરી રહેલા છે. તો આપ આપણે આજે આપણે લોકો એ લોકોની એક્સપર્ટાઇઝ ને એનો બેનિફિટ મળે અને આપણા જે સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ છે ને એનો બેનિફિટ થાય ને એ લોકો સારી રીતે આગળ વધે, એના માટે આપણે.